ગુજરાત પ્રદેશના તમામ 31% ક્ષત્રિયો એટલે કે ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાઠી, માહિયા, જાગીરદાર અને ક્ષત્રિય ઠાકોર સમાજને એક મંચ ઉપર લાવવા માટે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન અમદાવાદ ગુજરાતમાં તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ બપોરે 2 વાગે આયોજિત થવા જઈ રહ્યું છે. એ આયોજન માટે ક્ષત્રિય કરણી સેના પરિવાર ગુજરાત પ્રદેશના જિલ્લાઓમાં ગામડાઓ સુધી જઈ અને સમાજને આમંત્રિત કરવાનું કાર્ય કરી રહી છે. એ જ સંદર્ભમાં આજે ભરૂચ જિલ્લામાં ગ્રામીણ યાત્રાનું આયોજન છે અને અમે ગામડે ગામડે જઈ ચોખા કંકુ આપીને ક્ષત્રિય સમાજને આમંત્રિત કરવા જઈ રહ્યા છીએ. ભૂતકાળમાં જે પણ પ્રહારો આ રાજનીતિક પાર્ટીઓ દ્વારા ક્ષત્રિય સમાજ ઉપર કરવામાં આવ્યા, ઘોર ઉપેક્ષા, રાજનીતિક ઘોર ઉપેક્ષા થઈ છે, ક્ષત્રિયની અસ્મિતા ઉપર પ્રહાર થયા છે, સાથે સાથે સમાજની આન બાન માન સન્માન અને સ્વાભિમાનનું પ્રતીક પાઘડી ઉપર પણ પ્રહાર થયા છે. એના સાથે સાથે તમે જુઓ કે અત્યારે જ્યારે અમે ઘોષણા કરી યાત્રાની સંમેલનની, એ વખતે જે મારી કંપની છે એ કંપનીનું લાયસન્સ પણ રદ કરવામાં આવ્યું. અને સાથે સાથે આ તમામ જેટલા પણ પ્રહારો થયા છે એ પ્રહારોનો જવાબ આપવા માટે ભવિષ્યમાં આવા પ્રહારો સમાજ ઉપર ના થાય એને સુનિશ્ચિત કરવા માટે આ ગુજરાતના તમામ 31% છે તેને અમે એક મંચ ઉપર લઈને આવી રહ્યા છીએ.
આ સંમેલનનો મુખ્ય હેતુ શું હશે?
હેતુ મેં આપને જણાવ્યું કે ભૂતકાળમાં ક્ષત્રાણીની અસ્મિતા ઉપર પ્રહાર થયો, એના પછી જ્યારે અમે વિરોધમાં ઉતર્યા તો ક્ષત્રાણી સાથે દુર્વ્યવહાર થયો, અમારી પાઘડીનું પણ અપમાન કરવામાં આવ્યું. આપ સૌ જાણો છો, મીડિયા જગત સૌ કોઈ જાણે છે. અને એની સાથે સાથે જ્યારે અમે ઘોષણા કરી ક્ષત્રિયોને એક મંચ ઉપર લાવવાની, ત્યારે અમારા વ્યાપાર ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યો. તો ભવિષ્યમાં આવી જે ઘટનાઓ છે એટલું ઘટનાઓનું પુનરાવર્તન રોકવા માટે સમાજની એકતા જરૂરી છે. એટલે તમામ જે 31% ક્ષત્રિયો છે એમને અમે એક મંચ ઉપર લાવી અને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન રોકવાનો પ્રયાસ કરવા જઈ રહ્યા છીએ.
પર્ટિક્યુલર કઈ પાર્ટીએ કર્યું છે? ગુજરાત સરકાર અહીં લખેલું છે,
પાર્ટિક્યુલર ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રહારો કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી દ્વારા ક્ષત્રિયની અસ્મિતા પર પ્રહાર કરવામાં આવ્યો અને પછી જ્યારે અમે ટિકિટ રદ કરવાની માંગ કરી એ વખતે ટિકિટ રદ કરવામાં આવી નહીં અને અમે જ્યારે મેદાને ઉતર્યા તો અમારી પાઘડીનું પણ અપમાન આ જ સરકાર દ્વારા કરવામાં આવ્યું. અને જ્યારે અમે આ ક્ષત્રિય સમાજ એક મંચ પર લાવવા માટે ઘોષણા કરી એ વખતે આ જ સરકારે મારી જે કંપની છે એમાં હજારો હજારો કાર્યકરો રોજગાર લે છે, એમને બેરોજગાર કરી દેવામાં આવ્યા, એમને બેરોજગાર કરી દેવામાં આવ્યા. તો આ કોઈ ગુનો થોડી છે? સમાજને એક મંચ ઉપર લાવવો કોઈ ગુનો છે? તો આ સરકાર જે છે, આ ગુજરાત સરકાર છે, આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, એ સરકાર ક્ષત્રિયોને એક મંચ ઉપર લાવવામાં રોકવા શા માટે માંગે છે? એ તમામ વિષયો પર અમે તમામ ક્ષત્રિયો મંચ ઉપર આવીને વિચાર વિમર્શ અને મંથન કરવા માટે તૈયાર છીએ.
આગેવાનો જોડાશે?
હા, બિલકુલ. જેટલા પણ ક્ષત્રિય આગેવાનો છે, તમામ આગેવાનોને છે, રાજકીય જે આગેવાન છે, એ ભાજપાના હોય કે કોંગ્રેસના હોય કે પછી આમ આદમી પાર્ટીના હોય, તમામને અમે આમંત્રણ પાઠવ્યું છે. આખા ભારત વર્ષથી તમામ ક્ષત્રિય મોટા જે અમારા આગેવાનો છે એ પણ આમંત્રિત છે, એ પણ આવી રહ્યા છે. એટલે આ આયોજન કોઈ નાનું મોટું આયોજન નથી, આ બહુ વિશાળ આયોજન છે. અને આ આયોજનના માધ્યમથી અમે ગુજરાતથી શરૂઆત કરી છે કે તમામ જે ક્ષત્રિયો છે એમને એક મંચ પર લાવવાનું અને આને હવે ભવિષ્યમાં અમે ભારતના તમામ પ્રદેશોમાં લઈ જઈશું. તમામ પ્રદેશોમાં અમે ક્ષત્રિય એકતા મહાસંમેલનના માધ્યમથી જે ક્ષત્રિયની પરિભાષા હોય તમામને એક મંચ પર લઈને આવીશું.
આમાં સ્થળ કયું રહેશે? આમાં લખ્યું નથી.
સ્થળ અમદાવાદમાં ઓઢવમાં અમારું સ્થળ છે. ઓઢવમાં કુજોડ ગામ છે, ખોડિયાર ફાર્મ છે, ત્યાં અમે આ આયોજન કરવા જઈ રહ્યા છીએ અને મોટી સંખ્યામાં આ આયોજનમાં ક્ષત્રિયો ભેગા થવાના છે. અને ભવિષ્યમાં આજે અમારી ઘોર ઉપેક્ષાઓ રાજનીતિક ક્ષેત્રમાં થઈ છે અને અમારા ઉપર જેટલા પણ પ્રહારો થયા છે એ પ્રહારો રોકવા માટે, એ ભવિષ્યમાં ના થાય, એનું પુનરાવર્તન ના થાય એ ઉદ્દેશ્યથી અમે ભેગા થવા જઈ રહ્યા, કારણ કે આ લોકતંત્ર લોકશાહી છે. માથાઓ ગણાવીશું તો જ આપણી આ લોકો ઓળખાણ સમજશે, બાકી ઓળખાણ સમજનારા નથી. એટલે એ ઉદ્દેશ્ય લઈને સમાજની એકતાને ભવિષ્યમાં સમાજના દેશ હિતમાં ઉપયોગમાં લેવા માટે આ આયોજન મેં કરવા જઈએ.
દરેક જિલ્લાના પ્રવાસ કરવાનું મુખ્ય કારણ શું?
સાહેબ, આમંત્રણ તો પાઠવવું પડે ને. એટલે ક્ષત્રિય કરણી સેનાના જે પરિવાર છે એ દરેક જિલ્લાના ગામડે ગામડે યાત્રા કરી ચોખા કંકુ આપીને ક્ષત્રિય સમાજને આમંત્રિત કરવા માટે ગામડે ગામડે કર્યું છે. અને શા માટે આયોજન છે એ માટે પણ આપણે જણાવવું તો પડે ને એમને, ભાઈ શા માટે તમને બોલાવી રહ્યા છે. એટલે એમને એ તમામ વિષયો ઉપર જાણકારી આપવા માટે અમે લોકો ગામડે ગામડે જઈ રહ્યા છીએ અને એમને આમંત્રિત કરી રહ્યા છીએ મિત્રો. અને ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાથી, માહિયા, જાગીરદાર અને ક્ષત્રિય ઠાકોર સમાજ આપણું છે. અમે લોકસભા વખતે જે વિરોધ હતો એ સ્વાભિમાની લડત અમે હારી ગયા. શા માટે? કારણ કે અમે એક નહોતા. ક્ષત્રિય જે 31% જે ક્ષત્રિયો છે એક મંચ ઉપર હોત તો એ લડાઈ અમે ના હાર્યા, કે 31% બહુ હોય સાહેબ. એટલે આ જે મંથન અમે જે કર્યું એના આધારે અમે આ નિશ્ચય કર્યો કે હવે સમય આવી ગયો છે ક્ષત્રિયોને એક કરવાનો, તો ભવિષ્યમાં આપણે સ્વાભિમાની લડતમાં હારવાની જરૂરત ના પડે.
અચ્છા, ભવિષ્યમાં પણ આવું ને આવું વલણ તો શું કરશે?
સાહેબ, વલણ જો એક વસ્તુ આપને જણાવું, જાતિગત સમીકરણના આધારે આ રાજનીતિક પાર્ટીઓ તમને દરેક ક્ષેત્રમાં પ્રધાનતા આપતી આવી છે. મને વિશ્વાસ છે કે જ્યારે 31% ક્ષત્રિયો એક મંચ ઉપર આવી જશે તો સાહેબ આપણે વિશ્વાસ અપાવું છું કે આ રાજનીતિક પાર્ટીઓ માત્ર વોટની ભાષા સમજે છે અને જ્યારે 31% ક્ષત્રિયો એક મંચ ઉપર જશે તો તમારી સાથે અન્યાય કરશે જ નહીં. કારણ કે જો 12% જો પટેલ સમાજ હોય આ દેશમાં, ગુજરાતમાં, અને એ દરેક ક્ષેત્રમાં આગળ છે તો એમની એકતાના કારણે છે. એટલે અમે એમનીથી શીખ્યા છીએ, અમે કોઈ એમનીથી ઈર્ષ્યા નથી કરતા, આપણા અમારા ભારતીય નાગરિકો છે. એમણે શીખ્યા કે ભાઈ એકતામાં શક્તિ છે. 12% હોવા છતાં આજે દરેક ક્ષેત્રમાં એમનું પ્રભુત્વ છે, તો એ એકતાનો લાભ અમે પણ લઈએ અને ગામડે ગામડે અમારું જાતિગત સમીકરણ અમે સ્થાપિત કર્યું છે. એટલે દરેક ક્ષેત્રમાં, રાજકીય ક્ષેત્ર હોય કે સામાજિક ક્ષેત્ર હોય કે વ્યાપારિક ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રમાં સમાજનું ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે અમે લોકો તમામ ક્ષેત્રોને એક મંચ ઉપર લાવવા જઈ રહ્યા છીએ.